હલો મિત્રો, મિત્રો કેમ છો? બસ આ આજે તો મેથીના ગોટા બનાવે છે. મેથીના ગોટા બનાવે છે. કાલનું નક્કી કરેલું કે આજે મેથીના ગોટા બનાવવાના છે એમ. અને હું બીજું બનાવ્યું લી?
ખીચડી શાક.
ખીચડીનું શાક બનાવ્યું છે બીજું. તુવેરોના દોડા અને ખીચડી બનાવી છે.
હું બનાવી?
અને આ મેથીના ભજીયા બનાવે છે આ એમ. જો
બધું પેલું પૂછી લે.
ના ના એમ કેમ થાય? આજે ખેતર ચાર કાપ કરવાની એમ જ કરતી એટલે આજે પણ વહેલું રોંધી દીધું છે. આજે મોડું નહીં થયું. આજે થોડુંક થોડાક ફ્રી હતા આવેલા એટલે તો મેથીની ભાજી વેન લે, એના ગોટા બનાવે એમ. અને
ઝીણા ઝીણા કાપી નાખી દેવાના.
તુવેર, બટાકા અને ટોમેટોની શાક બનાવી, એની જોડે આ ગોટા ખાઈ લઈએ અને ખીચડી બનાવી છે. એટલે થઈ ગયું, બહુ થઈ ગયું આવેલું. અને સવારે પણ અમુક નાસ્તાનું હું વિચાર્યું છે કશું નાસ્તાનું પહેલું વિચારવાનું, એમને નિહાળ જવાનું એટલે ટોમેટો ખરા મરચો શેકવાનો છે. દિલું મરચો કાપી દે ચાલ. હા કે મરચો શેકી દે. મરચો અમે લાવ્યો છો ચાલ. પેલો એ છે મોરો, તીખો નહીં એમ મોરો છે. મિત્રો ચાલો જમવા ચાલો. મિત્રો જમવાનું બની ગયું છે. આ દક્ષા થાળી હવે પીરસે છે બધાને. ધોઈ ચાલ બેસી જા તું. ખાવાનું છે તારે? ખાઈ લીધું? એ નિહારેથી આવીને બરાબર ઠપકા લે, પછી ખાવાનું એવું જ સાડા પાંચ છ વાગે ખાઈ લે. તો આ બનાવ્યું છે ખીચડી શાક ને ભજીયા બનાવ્યા. તો ચાલો મિત્રો જમવા ચાલો. સવારે હો અમારે આ ધંધા કરવાના, કોમ જ કરવાનું એવું છે. લે કંઈ કેવું છે તારે? ચાલો જમવા ચાલો એમ કે. હે
મને એમ કરીને
બોલને તા હું નહીં બોલો હું જાય. સવાર મેં ઉઠીને ડોબા ડોબાને ઉપાડવાનું વળી કાનનું ઉઠીને ટાળ મેં. અને હવે ટાળ ઠંડી બરાબરની છે. આજે તમને બહાર નહીં નીકળે એટલી ટાળ લાગે છે. જરા પાણી ઢોરે છે એટલી ઠંડી લાગે છે આજે.
બરફ પડ્યો.
બરફ પડ્યો નહીં, વહરાત પડ્યો છે કંઈક. એટલે સવાર મેં ઉઠીને આપણે તો વહેલું પાંચ વાગે ઉઠવાનું છે. અરે શું કરશું? લાકડો ઢગલો જ કરી રાખવાનો, એટલે હવે મરખે આવીને હરગાવી દેવાનું તાપનું અને પોણી મેલ દેવાનું મરખે. પછી પોણી ગરમ થાય એટલે તારે દૂધ કાઢી લેવાનું. મેં ચા બનાવી દઈશ. હા ભાઈ, પછી મને હું નાસ્તો હું કરી આલશું તા હાલી
મમરા લઈ આવવાના.
મમરા કોઈ ને પેલું એ બનાવી આલજો, હું કે ને મેથીવાળું થેપલા પૂરી બનાવી આલજો મેથીવાળી. હા કે એ નાસ્તો લઈને જશે એ નહીં. તો મિત્રો ચાલો હવે અમે ખાઈ લઈએ, પછી સવારે વહેલું ઉઠવાનું છે. ચાલો જમવું હોય તો ચાલો મિત્રો. મિત્રો ગુડ મોર્નિંગ. મિત્રો ગુડ મોર્નિંગ. આજે આ મોડું થઈ ગયું કા અત્યારે સવારમાં કાલની ચા બની જાય, આજે તો મોડું થઈ ગયું. મોડું ઉઠાયું કારણ કે પેલો નાસ્તો બનાવતેલો, આ મેથીવાળું થેપલું બનાવ્યો નાસ્તો અને ચા બનાવી. તો પેલી છોકરી લઈને ટ્યુશન જી ને હવે અમે સોતીથી ચા નાસ્તો કરીએ એમ કરીને એ વહેલું વહેલું બનાવેલું એટલે લઈને હવે નીકળી જઈએ નિહારે જઈએ. અને હજુ એક જરો બાકી છે તે દૂધ ભરવા મૂકેલો છે. આજે મોડું થઈ ગયું છે અમારે બધાને.
ટાળ લાગે એટલે મોડું ઉઠાય.
ઠંડી લાગે એટલે મોડું ઉઠાયું એમ, બીજું કશું નહીં. ઠંડી મોડું ઉઠાય. ટાઢ એટલી બધી લાગે છે, જબ્બર ઠંડી લાગે છે. હવે લગભગ બપોર સુધી તો ઠંડી નહીં ઉડે.
આખો દાડી લાગે ટાળ.
બે બપોરે જરીક કલાક એમ જરીક સારું લાગે, પછી પાછું જ લાગે છે.
ખેતર એમ જાય તો ઠંડી ઓછી લાગે, ઘેર ઠંડી જ આખો દાડી.
હ ખેતર ના જતા થોડી ટાઢ લાગે ઓછી, પણ તે હો આજે હો ખેતર ના આવી ગઈ અમને. હવે આ નાખ પેલું એ નાખ, ફોન નાખવાની બાકી છે. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો, ચા બનાવી દીધી છે. હવે અમે ખેતર જવા કરીએ છીએ. તમને બોરા પાડવાનો છે આજે, બોરો કંઠારો એવું જ ખાવું છે. વાસે દુવા નાખ્યું કે
હમ.
વાસે દુવા નાખ્યું.
વાસ્તુ બનાવીશું
હવે નાસ્તો પછી બનાવશું. આ ખાલી થેપલા ને ચા કરી લઈએ, પછી મોડાની હોય બનાવશું. કરે બપોરે બનાવશું.
બપોરે.
સહી હવે ચાલશે. પેલું ચા ઉભરાયું. તો વીડિયો તો મિત્રો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને ચા પીવા ચાલો, ચા બનાવી દીધી છે.
આદુ નાખ્યું કે ને?
આદુ નાખ્યું.
મિત્રો, આપણા ખેતર બોર ખાવા આવ્યા છે. અમે ખેતર આવ્યા. જો આપણે આ ખેતર બોર છે, આ બોરો લાગ્યો છે ને આ દક્ષા બેનો છે. બતાવી જોઈએ કેટલા બેન આલી. આયરા મસ્ત મસ્ત બોર છે આ, મીઠા મીઠા
આ બધા પાકી જ જશે બોર.
મીઠા મીઠા બોર લાગે છે. પાકી જશે કે નહીં?
હમ.
હલાઈને આ ડાર બરાબરની હલો પડે છે. જો મસ્ત મીઠો લાગે છે બોરો. આ ખેતર મેં આપણે અલાકડાથી ઉરતેલા અમને. આ આપણું ખેતર છે અને આ બોર છે. હવે દક્ષા બોરો બેને
બોર ખાવા આવ્યા હતા, બોર જ
એટલે બોરો જ બેનો હતા. કંઠારો હો લાગેલો છે. કંઠારો હો મિત્રો, તો હું બતાવું શિયાળાનો કેટલો મસ્ત લાગે. એકદમ પાકી ગયેલો છે કંઠારો, કારો કારા બોરો બરો મસ્ત થઈ ગયા. છોકરાઓ હોલી લેવાના છે. હા, કે થોડાક આપણે દિરોડી ખાશે.
હમ. બોર.
હવ મસ્ત મીઠા મીઠા બોર લાગે છે. આપણે સબસ્ક્રાઈબર ભાઈઓને હો બોર ખાવા હોય તો બોલાવી લે બધાય. હમ કંઠારા હોય લાગી ગયા છે. અહીં વાડ છે આપણે, બહુ મોટી વાડ છે. એમાં બધો કંઠારાનો જારો છે, મોટા મોટા જારા થઈ ગયેલા છે. આ જો આ કંઠારા હોદ આપણે ચાલ એમાં એને
પેટ ફેસે
આફા હો શેરી.
ખોટા છે બસ.
હમ તો કોટા હોય ને તા એ એ ફળ કઈ લાગે, કોટામાં લાગે એવી.
વાટા.
કંઠારું કીધું કોઈને બોર કરતે વધારે કોટા આવે એને. બોરના ઝાડને કોટા આવે ને એનાથી વધારે ના આવે. પણ એક આ બોર છે એવી બોરથી એકદમ નાનું આવે, નાનું આટલું કદ આવે, પણ એટલું મીઠું લાગે, મસ્ત લાગે. પાકી ગયેલું એટલે કારું કારું થઈ જાય, એકદમ કારું, જાંબુડા જેવું કારું હોય.
આને ફૂટે છે. બોર.
ઊભી રહે તારે ખખેર ને નહીં ખખેરાતું
તારું
<laughs> જીજો બરાબર પડે કે નહીં પડતી.
પડે ને બોરા.